Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 7 મે અને બુધવાર. કપાસની બજારની વાત કરીએ તો માવઠાના હિસાબે મિત્રો આવકો ઘટી ગઈ હતી. કાલે 15,000 મણ જેવી આવકો હતી. બોટાદમાં 3300 મણની, રાજકોટમાં 2200 મણની, બાબરામાં 2000 મણની આવક હતી. ઓલ ઇન્ડિયા લેવલે 30,000 ગાંસડીની આવક હતી. રૂ ગાંસડી 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની ચરતેના ભાવ સ્થિર હતા, 54,300થી 54,600. કપાસિયા ખોળનો વાયદો 5 રૂપિયા વધી 2939ની સપાટી પર હતો. હાજરમાં 15-20 રૂપિયાનો સુધારો હતો કપાસિયા ખોળમાં. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1750થી 1760 હતા. ઇતર મિલના 1600થી 1650 હતા. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1800, સુગર બારદાનના 1820 અને જોડ બારદાનના 1780 હતા. કપાસિયાના ભાવ 700થી 770 હતા. તેલંગાણામાં સીસીઆઈએ કપાસ ખરીદીમાં કૌભાંડ કર્યું એનો આક્ષેપ છે, પણ પહેલાં કાલે તેનું કેટલું વેચાણું રૂ તેની વાત કરી લઈએ. સીસીઆઈએ મંગળવારે સતત છઠ્ઠા દિવસે રૂના ભાવ જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ મંગળવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ 55,800 રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 29 એમએમ લેન્થવાળા રૂના ભાવ 55,900 અને 30 એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ રૂપિયા 56,300 રાખ્યા હતા. સીસીઆઈનું રૂ મંગળવારે 4300 ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ 3200 ગાંસડી ખરીદી હતી, જ્યારે વેપારીઓએ 1400 ગાંસડી ખરીદી હતી. સીસીઆઈ ચાલુ વર્ષે તેલંગાણામાં કપાસની ખરીદીમાં મોટું કૌભાંડ કર્યાનો આક્ષેપ તેની ભારત રાષ્ટ્ર સમિતિએ કર્યો હતો. ભારત રાષ્ટ્ર સમિતિના નેતા ભૂતપૂર્વ વિધાનસભ્ય પેડી સુદર્શન રેડ્ડી અને તેમના સાથી નેતાઓએ આક્ષેપ કર્યો હતો કે તેલંગાણામાં કુલ 25 લાખ ખેડૂતોએ કપાસ ઉગાડ્યો હતો, પણ તેમાંથી સીસીઆઈએ માત્ર 6,03,000 ખેડૂતોએ જ કપાસ વેચ્યો હતો. જોકે ગવર્મેન્ટે 9 લાખ ખેડૂતોએ કપાસ વેચ્યો હોવાનું બતાવ્યું છે. તેલંગાણામાં કુલ 49 લાખ ગાંસડી રૂનું ઉત્પાદન થયું હતું, જેમાંથી સીસીઆઈએ 41 લાખ ગાંસડી ખરીદી હતી. છતાં 20% ખેડૂતોએ જ સીસીઆઈને કપાસ વેચ્યો છે. સીસીઆઈએ કપાસ ખરીદીમાં મોટું કૌભાંડ કરી ખોટા ડેટા બતાવ્યા હોવાનો આક્ષેપ કરાયો હતો. અમેરિકામાં કપાસનું વાવેતર પૂરજોશમાં આગળ વધી રહ્યું છે. યુએસડીના રિપોર્ટ અનુસાર તારીખ 4 મે સુધીમાં અમેરિકામાં કપાસનું વાવેતર 21% વિસ્તારમાં થઈ ચૂક્યું છે, જે ગયા વર્ષે આ સમયમાં 23% થયું હતું. તેમજ છેલ્લા 5 વર્ષના સમયની એવરેજ 20%ની છે. આમ છેલ્લા 5 વર્ષની એવરેજથી કપાસનું વાવેતર થોડું ઝડપી છે, પણ ગત વર્ષથી થોડું ધીમું છે. ખાસ કરીને અમેરિકામાં સૌથી વધુ કપાસ ઉગાડતા ટેક્સાસમાં છેલ્લા 2 સપ્તાહથી સારા વરસાદ પડી રહ્યો હોય એની અસરે 25% કપાસનું વાવેતર થઈ ચૂક્યું છે.
જે ગયા વર્ષે આ સમયે 23% થયું હતું અને 5 વર્ષની એવરેજ 22%ની છે. અમેરિકાની કેલિફોર્નિયામાં સૌથી વધુ 65% અને ત્યારબાદ એરિઝોનામાં 62% કપાસનું વાવેતર થઈ ચૂક્યું છે. બ્રાઝિલની રૂની નિકાસ એપ્રિલમાં 12.20 લાખ ગાંસડી 1,00,170 કિલાની નિકાસ કરી હતી, જે ગયા વર્ષની એપ્રિલથી 12.6% વધુ હતી. ઓગસ્ટથી માર્ચ દરમિયાન બ્રાઝિલિયન રૂની નિકાસ ચીનમાં 58.6% ઘટી હતી, પણ દક્ષિણ કોરિયામાં 15.4% વધી હતી. યુએસડીના લેટેસ્ટ ડેટા અનુસાર હવે બ્રાઝિલ વિશ્વની કુલ નિકાસના 30.5% રૂની નિકાસ કરી રહી છે. અમેરિકન કોટન વાયદો મે મહિનાનો આજે પૂરો થશે. તે વધ્યો હતો, 71 સેન્ટે પહોંચ્યો હતો, પણ જુલાઈ મહિનાનો વાયદો ચાલુ થશે, તે 57 પોઈન્ટ ઘટ્યો છે, પણ અત્યારે ફરી વધવાની ધારણા મુકાઈ રહી છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.